પાટણમાં જીવદયા કેન્દ્ર ચલાવતા દિપકભાઈ મોદી, જેઓ નગરપાલિકાના ફરજ બજાવે છે તેમજ સંગીત સ્પોર્ટ્સની દુકાન ધરાવે છે, તેમના મૂલ્ય સમયને ફાળવી સતત સેવા અર્થે વિતાવી રહ્યા છે. રોજે રોજના 1200 રોટલા બનાવડાવી શેરીઓમાં તેમજ અવાવર જગ્યાએ કૂતરાઓને રોટલા આપી સેવા કરી રહ્યા છે. તદુપરાંત મોર, ચકલી, કબૂતર, બિલાડી, કૂતરા જેવા તમામ અબોલ પશુ પક્ષીઓને રોટલા આપી સેવા કરી રહ્યા છે. સાથે જ અબોલ પશુ પક્ષીઓને બીમાર થતા તેમને જાણ થતાની સાથે જ તેઓ પશુ દવાખાને પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. અબોલ પશુ પક્ષીઓને વધારે સારવાર જરૂર જણાય આવે તો દીપકભાઈ સ્વખર્ચે અમદાવાદ સુધી સારવાર અર્થે પશુ પક્ષીઓને મોકલવાની વ્યવસ્થા કરે છે. આમ તેઓની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈને લોકોને પણ સંસ્થા અને સેવા કરતા દીપકભાઈને બિરદાવ્યા હતા. વિષ્ણુભાઈ સાધુ સાથે 18 વર્ષથી સંગીત સાથે સાપ્તાહિક પ્રભાત ફેરીની શરૂઆત કરી હતી, જે આજ દિન સુધી પાટણમાં પ્રભાત ફેરી ફરવામાં આવે છે. દર સોમવારે 3 બોરી અનાજ પક્ષીઓ માટે આપવામાં આવે છે. તદુપરાંત દાતાઓ દ્વારા અનાજની બોરીઓ તેમજ ઘી, તેલનું પણ અહીંયા દાન આપવામાં આવે છે. આ મનોરથ સેવા કાર્યમાં નરસિંહભાઈ સાધુ, હરગોવનભાઈ પટેલ, રાજુભાઈ સથવારા, નિર્મલભાઈ ખમાર તેમજ અન્ય લોકોની ટીમ સતત સેવા આપી રહી છે. તેમજ દાતાઓના સહયોગથી આ કાર્ય સતત આગળ વધે તેવી દીપકભાઈ મોદીએ અપેક્ષા વ્યક્ત કરી હતી.
અમે છેલ્લા 12 વર્ષથી આ કૂતરાના રોટલા બનાવીએ છીએ. 12 વર્ષથી કૂતરાના રોટલા બનાવીએ છીએ. શરૂઆત 60-70 રોટલાની શરૂઆત કરી હતી, પણ આજે 1200 રોટલા બને છે. 1200 રોટલા બને છે. અને આ બે બહેનો છે, એમને આપણે રોટલા બનાવવા માટે સ્પેશિયલ રાખેલા છે. અને આ લગભગ અમારે અલગ અલગ જગ્યાએ પાટણના મહેલાઓ પોળોમાં જે મકાનો બંધ પડી છે, જૈનોના મકાનો બંધ પડી રહ્યા છે, તો મહેલા પોળોમાં બધે અમે રોટલા ત્યાં વ્યક્તિઓ નક્કી કરેલા છે, તેમને રોટલા પહોંચાડીએ એટલે એ તરત બધા મહેલામાં પોતાના મહેલામાં ખવડાવે અને સારી રીતે અમારી કામ આ ચાલે છે. રોજના 1200 રોટલા બને છે. આ ઉપરાંત એક ચણ બેંક ચાલે, ચકલાની ચણ બેંક ચાલે છે. 21 વર્ષથી એક પ્રભાત ફેરી ચાલે છે. એક પ્રભાત ફેરી 8 કિલોમીટર વિષ્ણુભાઈ સાધુ પણ એના અંદર પ્રભાત ફેરીમાં શરૂ કરી ત્યારથી આવતા હતા. વચ્ચે પછી બહાર ગયા એટલે બંધ થયા અને હજી પણ ચાલે છે પ્રભાત ફેરી. એ પ્રભાત ફેરી, એક પ્રભાત ફેરી 8 કિલોમીટર હેડવાનું હોય, ઢોલક વગાડવાની હોય, મોંએથી ગાવાનું અને વગાડવાનું હોય, હેડવાનું 8 કિલોમીટર હેડવાનું. અને એના અંદર 3 બોરી ચકલાનું ચણ આવે. એક પ્રભાત ફેરીમાં 3 બોરી ચકલાનું ચણ આવે.
એટલે આ પ્રભાત ફેરી તમે રોજ ફરો છો કે સાપ્તાહિક?
સાપ્તાહિક પ્રભાત ફેરી અમારી આ દર અઠવાડિયે એક જ વાર નીકળીએ અમે, સાપ્તાહિક રવિવારે.
બરાબર.
એ ઉપરાંત 25 તહેવારો, મોટા તહેવારો હોય, દિવાળી, હોળી, પછી જન્માષ્ટમી, આ તહેવારો હોય એમાં પણ 25 એવી તહેવારોની પ્રભાત ફેરી નીકળે. એમ કરીને કુલ 75 પ્રભાત ફેરી વર્ષ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.